એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. અત્યારે તમામ દર્શકોને Jagase Gujarat News ચેનલના માધ્યમથી થરાદ પંથકમાં વર્ષ 2008થી નર્મદા નહેરના નીર આવ્યા ત્યારથી આજ સુધીમાં તરવૈયા તરીકેનું નામ ગુંજતું કરનાર એટલે કાંઠાનો સુલતાન મીર. જો કે એક વાત કરીએ તો કોણ છે આ કાંઠાનો સુલતાન મીર? તો અમે કરાવીશું આપને અમારી Jagase Gujarat ન્યૂઝના માધ્યમથી કાંઠાના સુલતાન મીરની એક વિશેષ પરિચયની કહાની. બનાસકાંઠા જિલ્લાના થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડ તરવૈયાએ 5000થી વધુ મૃતદેહ તેમજ 50 જેટલા જીવિત લોકોને ડૂબતા બચાવી નવજીવન આપનાર કાંઠાનો સુલતાન મીર. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલ થરાદ મુસ્લિમ મીર સમાજમાં જન્મેલો સુલતાન મીર તેની ત્રીજી પેઢીમાં તરવૈયા તરીકેનો વારસો સંભાળી રહ્યો છે. ત્યારે વધુમાં વાત કરવામાં આવે તો સુલતાન મીરનું તરવૈયા તરીકેનું સમગ્ર રાજ્યમાં કેવી રીતે નામ ગુંજ્યું, જેમાં જણાવી દઈએ કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા તે સમય દરમિયાન થરાદ પંથકમાં નર્મદાના નીર લાવ્યા, એટલે કે વર્ષ 2008માં નર્મદા મૈયાના નીરના વધામણા થયા હતા અને તેનો છેડો રાજસ્થાન સુધી લંબાવવામાં આવ્યો હતો. ત્યારે મુખ્ય નર્મદા નહેરના વહેતા પાણીમાં લોકોએ પડતું મૂકી જીવન ટૂંકાવવા તેમજ તરસ છીપાવવા નહેરમાં ઉતરતા લોકોના પગ લપસી જવાને કારણે પાણીમાં ગરકાવ થઈ જવું, ત્યારે આવી મુસીબતોમાં આવા લોકોના જીવ બચાવવા અથવા 30થી 40 ફૂટ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયેલ લોકોના મૃતદેહની શોધખોળ હાથ ધરવા સૌ કોઈ સુલતાન મીરનો સંપર્ક કરે, ત્યારે સુલતાન મીર એક તરવૈયા તરીકેની સાચી ભૂમિકા ભજવી રહ્યા છે. રાત હોય કે દિવસ કે પછી તાપ હોય કે શિયાળાની કડકડતી ઠંડી, કંઈ પણ વિચાર્યા વગર મુખ્ય નર્મદા નહેરમાં પાણીમાં છલાંગ લગાવી મૃતદેહને બહાર કાઢી પરિવારને સોંપવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આજ સુધીમાં સુલતાન મીરે 5000થી વધુ લોકોના મૃતદેહો અને 50થી વધુ લોકોને ડૂબતા બચાવી નવજીવન આપ્યું છે. જેમાં થરાદ પૂરતું જ નહીં, ઉત્તરમાં રાજસ્થાન અને દક્ષિણ તરફ દિયોદર, કાંકરેજ વગેરે તાલુકાઓમાં પસાર થતી મુખ્ય નર્મદા નહેરમાં ગરકાવ થયેલા લોકોની શોધખોળ કરવા પાણીમાં કલાકો સુધી વિતાવે છે. ત્યારે ગૌવંશ તેમજ વન્ય પ્રાણી નીલગાય જેવા અબોલ પશુ પ્રાણીઓના જીવ બચાવવા દોડ મૂકે છે અને ગ્રામીણ વિસ્તારોમાં ઊંડા તળાવો હોય કે પછી 2015 કે 2017નું પૂર હોય, સુલતાન મીર પોતાની ફરજમાં ક્યારેય પાછળ વળીને જોયું નથી. રિપોર્ટર Jagase Gujarat News ચેનલની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
2008થી નગરપાલિકાની અંદર સેવા બજાવું છું.
જ્યારે 2008થી કેનાલ આવી ત્યારેથી ને કોઈ માણસ મરે, આત્મહત્યા કરે, ઢોર ઢોખર, નગરપાલિકાએ મને હંગામી કર્મચારીની અંદર રાખે તો પથુભાઈ રાજપૂતે એમણે ત્યારથી હું નગરપાલિકામાં 2008થી છું. અત્યાર સુધી લગભગ 4થી 5 હજાર જેવી લાશો કાઢી છે. અને લીલ ગાય છે, ગાય, ખોદા, ભેંસું, ગમે તે કોઈ પ્રાણી હોય તો બોલાવે એટલે હું દોડીને જાઉં છું. એના પછી ફાયરની ટીમ આવી અને ફાયરના માણસો આવ્યા, એમને પણ પાસે રહીને સપોર્ટ કરી અને મારી જે હું ફરજ આવે છે એ હું બજાવું છું અને હંગામી કર્મચારી તરીકે છું હું. આજ દાડા સુધી વાવ, થરાદ, સોયગામ, ભાભર, દિયોદર, રાજસ્થાનથી કરીને પાટણ સુધી કોઈ પણ જગ્યાએ બોલાવે તો હું જોઉં છું. આજ પણ ધાનેરા તાલુકાની અબિયાલ જ લાશ કાઢી અને હું થરાદમાં આવ્યો છું. આજે ઠાકોરનો છોકરો પડી ગયો હતો અને લાખણી મામલતદાર અને રૂડાભાઈ સાહેબે ધાનેરાથી ફોન કર્યો હતો કે અમારે ધાનેરા તાલુકાનો છોકરો પડ્યો છે તળાવમાં, તો સુલતાનભાઈ આવી અને તમે કાઢો. બને તો સુધી મારા ગરીબ માણસ હું, કોઈ પૈસા કોઈ પાસે લાલચ રાખતો નથી, કોઈ પાસે લોભ નથી રાખતો, કોઈ જાતિભેદ મનભેદ મારું તારું કર્યા વગર મારે કોઈ પણ તકલીફ હોય, મારો પગ ભાગેલો હોય, મારા ઘરે કોઈ અવસાન થયું હોય, મારા ઘરે કોઈ લગ્ન થયેલા હોય તો પણ એ હું ગણતો નથી. અને તાત્કાલિક
આજે તમને એક એવા ન્યૂઝ બતાવી જઈ રહ્યો છું કે વાત કરીશું થરાદના એક સુલતાનની. તો સુલતાન કોણ છે સુલતાન એ તમને અમે બતાવશું. આજે જે સુલતાન છે એ અહીંયા જ્યાં તરવૈયા તરીકે નામ એનું આખા ગુજરાતમાં ગુંજી રહ્યું છે અને જે થરાદ જે કોઠા વિસ્તારમાં, સરહદી વિસ્તારમાં કહેવાય છે, ત્યાંથી મુખ્ય નર્મદા નહેર પસાર થઈ રહી છે અને જે રાજસ્થાનના રાજ્યમાં જે એનો છેડો પૂર્ણ થાય છે ત્યારે જે આ મુખ્ય કેનાલમાં જે આત્મહત્યાઓ કરવા જે માણસો આ જઈ રહ્યા છે, તેમજ જે અંદર ખેડૂતો હોય કે કોઈ લપસીને પગ લપસી જાય છે અને ગરકાવ થાય છે, ત્યારે એની શોધખોળ કરવા માટે સીધો સુલતાન મીરનો સંપર્ક કરે છે. આ સુલતાન મીર એક તરવૈયા તરીકે એક નામના મેળવી છે. કોઈ પણ અપેક્ષા વગર રાત હોય દિવસ હોય, શિયાળો ચોમાસું કે ગમે તે ઋતુમાં પણ જ્યારે એને કોલ આવે છે ત્યારે સુલતાન મીર ત્યાં ઘટના સ્થળ પર પહોંચે છે. અત્યારે ફાયર બ્રિગેડમાં જે ફરજ બજાવે છે તરવૈયા તરીકે, જેમાં સમગ્ર ફાયર ટીમને સાથે રાખી અને જે આ કામગીરી બજાવી રહી છે. તો આપણે જે વાત કરશું અત્યારે જે સુલતાન મીર આપણી સાથે છે એના જોડે જે વાત કરીશું, એને જે મંતવ્ય છે એ આપણે જાણીશું કે સુલતાન મીરે કઈ બાબતની કામગીરી કરી છે. શું નામ છે તમારું?
મારું નામ સુલતાનભાઈ દાઉદભાઈ મીર, ગામ થરાદ.
કયા કયા વર્ષથી તમે તરવૈયા તરીકેનું કામગીરી બજાવી રહ્યા?
હું 12 વર્ષનો હતો અને નદી, નાળા, તળાવ, કૂવા, કોનુડાના દિવસો હોય, દશામાના દિવસો હોય અને ઠંડા કરવા જાય માતાજીના ગરબા બીજા, એ વખતે બાઈઓ બહેનો કોનુડો રમવા જાય, માટી લેવા જાય, એ વખતે છોકરાઓ જાય ભેળા, એટલે એ છોકરા ડૂબાતા હોય ત્યારે હું એ ડૂબાતા છોકરાઓને બચાવવા જયેલો છું.
અત્યાર સુધીમાં તમે કેટલા મૃતદેહો બહાર કાઢ્યા હશે?
મૃતદેહોની વાત તો પહેલી તો એ જ વાત છે કે ઓછામાં ઓછો ને તો 50થી 60 જેવા તો મેં જીવિત કાઢેલા છે.
આજથી 2 વર્ષ પહેલાં કેનાલ આવી ત્યારથી 100થી 150 જીવિત કાઢેલા અને મૃતદેહ કાઢેલાથી 4થી 4,500 જેવા.
ત્યારે પશુઓ પણ અંદર ગરકાવ થાય છે અને એમાં પણ સુલતાન મીરની મદદ જે માગે છે અને પશુઓને પણ જીવિત બહાર કાઢવામાં આવે છે.
એટલે ગામના વ્યક્તિ ખેડૂત છે, એમને કોઈ ગાય હોય, ભેંસ હોય, ઢોર હોય, લીલ ગાય હોય, ખોદા હોય, કોઈ પણ હોય અને ખેડૂત લોકો ફોન કરે કે ભાઈ અમારે ગાય પડી છે કે ભેંસ પડી છે, ગમે તે હોય તો તાત્કાલિક મને બોલાવે તો બાકીના માણસોની મદદથી અંદર જઈ ને લીલ ગાયને બોધી અને બહાર કિનારે લાવી અને એને બહાર કાઢીએ છીએ.
તો શું સુલતાન મીર, તમે આ ક્યારે વારસો તમને મળે તો કે તમે અત્યારે તરવૈયા તરીકે સમગ્ર ગુજરાતમાં નામ રોશન કર્યું છે?
પહેલાં મારા દાદા હતા એ પણ કૂવાની અંદર ડૂબીને મર્યા છે. પછી ટોડાનું તોડું કરી થરાદનું તળાવ છે એની અંદર મારા કાકાના ભાઈ હતા એ પણ ડૂબીને મર્યા અને એના પછી હું તૈયાર થયો છું. હવે મારું ભગવાન જાણે કે હું ડૂબીને મરીશ કે કઈ રીતે મરીશ, એ માલિકના ભરોસે.
ચોક્કસ સુલતાન મીર તરવૈયા છે, એમના જોડે આપણે એમનું મંતવ્ય જાણ્યું છે અને એમના દ્વારા જે જણાવવામાં આવી રહ્યું છે કે આ જે મારા દાદા વખતે જે મને વારસો મળી રહ્યો છે તરવૈયાને, એમના દાદા પણ એક તરવૈયા હતા અને એઓ પણ પાણીમાં ડૂબીને મૃત્યુ પામ્યા હતા. એમના પિતાજી હતા એ પણ તરવૈયા હતા અને એ પણ ટોડા તળાવમાં ડૂબીને મૃત્યુ પામ્યા હતા અને એ વારસો અત્યારે સુલતાન મીર સંભાળી રહ્યા છે. અને જે અત્યારે થરાદ નહીં પણ સમગ્ર રાજસ્થાનના સેડા સુધી અને અહીંયા કાંકરેજ, દિયોદર, સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી જે મુખ્ય કેનાલ પસાર થાય છે ત્યાં સુધી સુલતાન મીર પહોંચે છે અને મૃતદેહો બહાર કાઢે છે અને 50 જેટલા તો જીવિત લોકોને બહાર કાઢ્યા છે. ધન્ય છે આવા સુલતાન મીરને. આ અમારા થરાદનો જે કોઠાનો સુલતાન કહેવાય છે, જેનું નામ સમગ્ર ગુજરાતમાં એક તરવૈયા તરીકે નામ રોશન.